નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ વાર સોમવાર, તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંદરથી ઊંચો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંશીથી પંદરસો ને સિત્તેર રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને એકાણું રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને ચોપન રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચ્યાસીથી પંદરસો ને અગિયાર રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો ને એકાણું રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠ નવસો બ્યાસીથી પંદરસો ને છવ્વીસ રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને અગિયાર રૂપિયા. માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પંદર રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી પંદરસો ને એક રૂપિયો. રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી પંદરસો ને એકસાઠ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને દસ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પાંત્રીસ રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકવીસથી ચૌદસો ને એકસાઠ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી ચૌદસો ને સિત્તાવીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.